વાલિયા પોલીસે સોડગામ લુણા ગામના રસ્તા ઉપર ઇકો ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરી છેતાલીસ હજારનો વિદેશી દારૂ મળી કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા આપેલ સૂચનાને આધારે વાલિયા પોલીસ મથકના પીઆઈ એમ બી તોમરના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એફ એચ પટેલ અને સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ઇકો ગાડી નંબર જીજે સોળ સી એચ સાડત્રીસ સત્યાવનમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ગાડી સોળ ગામથી લુણા ગામ તરફ જવાની છે જેવી બાતમીના આધારે પોલીસે સોડગામ લુણા ત્રણ રસ્તા પાસે રોડ ઉપર વોચમાં હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવવા ઇશારો કરતા કાર ચાલકે ગાડી ઊભી નહીં રાખી લુણા રસ્તા તરફ હંકારી મૂકી હતી. પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરતા ચાલક અને અન્ય ઈસમ કાર માર્ગ ઉપર મૂકી ફરાર થઈ ગયા હતા. પોલીસે ગાડીમાં તપાસ કરતા તેમાંથી ત્રણસો ચાર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે છેતાલીસ હજારનો દારૂ અને બે લાખની કાર મળી કુલ બે પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.